સારું, હવારના પોરમાં ચાર વાગે ગાય વિવાની છે. તે રેલી આવી હોત ને તો મારે સોરી ના આલો. તે બુસ્ટરીઓ આવ્યો છે. ઈવન તો શું કરવાનું, ઈવન શું દોવાના છે? તો એક ના હોય તો પૂરોનું સેટિંગ કરવું પડશે ચોકથી. આ જીવને શીખર શું જવું, મારા જવું પડશે શોખ ઓટો મારવા. તે પૂરાનું સેટિંગ કરવું ને કે ચાર તો ખાય નહીં પાછી. સોન તો આગુ પાછું કરી દઉં. આ ગાય વિવાની છે, ખાય છે થોડું ને પોયલા લોટ કરે છે. તે કાલથી ના હોય તો ટોપલો બંધી કાઢવો પડશે પાછળ. અને પેલો શિખર છો કરવા જો છે.
જોકે હેડો છો, ગાયની હો રાખો તમે.
અને તું શું જતો લે?
ગાયની હો રાખતો તો હું.
શોકન ગાયની હોય આ તોન ભરીને આવ્યો હું હાલ. અને ઓય બેસ, હાથ રાખ, હાથ રાખજો હોય બેઠો બેઠો.
બે બે રહ્યા આવો તમે તો. અરે હા, મારા આમ હાથ ના ઉપાડ ના કઈ એકી પાટા નાખી દઉં પાછો હમણાં.
હું પૂરા લઈને આવું છું, તું ધ્યાન રાખજે. હું હાલ જ આવું છું પૂરા લઈને, નકર તારી માં કશું ખાય નહીં બે દાડા સુધી.
સારું જો, એ સારું.
હું કીધું
આખી જિંદગી મજૂરી કરી કરી મહિના ખાયા છે અમોને, બહારના પૈસા હાલતા નહીં કપાવા છે તો.
હારું પૂરોનો શું ભાવ છે કોઈ ખબર નહીં ને. ગોમો પેલા જેથરાડે બધું બગાડ્યું છે. તે ના હોય તો જવા દે ને, શોખ સેટિંગ થાય તો કરવું પડશે ને, કે પછી ગાય હાથ હોય જશે. હારું પૂરા શું મળશે? મારો સંબંધ તો બધા વ્યવસ્થિત છે, પણ પેલા જેથરાનો સંબંધ બરોબર નહીં. ગોમમાં શોખ જવું મળી રહ્યું.
હું લેવું છે તમારે?
પૂરા લેવા છે.
પૂરા મફતમાં લઈ આપું?
હોવા મફત લે જોતાન.
હા, મફતમાં મળી જાય. ઉભા રહો, પણ ઘર સાઈડ લઈ જવા પડશે તમારે, તાને પૂરા મળી રહે મારા ઘેર.
હા હા, તે ઘર સાઈડ જ જવાનું છે કે આપણે પૂરા લઈને ઓમ જવાનું છે?
લેડો તાન. હા, આ સાઈડ.
હાલે હેરો તા.
કાકા, રવા દે, મારા પૂરા બગાડશે યાર. તમે શું કરો છો? પૂરા તો મારા આમાં ઉભા રહો, ઉભા રહો.
હું હાથ દોઈ મોના પૂરા બગડશી.
એટલે યાર મારા પૂરા મેકેલા છો, આમાં તમને બતાવું, ઉભા રહો. આ પૂરા છે તો અમુક તો બગડી જાય, પેલા ભાઈને બગાડી નાખ્યા હતા મારા પૂરા યાર.
એ ગાયરા પૂરાની વાત કરીશ તું?
તાને તમારે શિયા જોવું છે યાર?
ઓલે આ બેસન ખાવાના મારો દારો ખરાબ કર્યો. આટલી કર ગોમમાં જોવત તો ગોમમાં જ પૂરા મળી રહ્યા હોત ને હું ઘેર જઈને ગાયને નાહી દીધા હોત. આવા આવા કેટલા છે ગોમમાં? ઘટી શું કરો છો?
આવો.
શાંતિ?
હો, અમારે તો શાંતિ છે, તમારે શાંતિ છે કા?
હા, આપડે તો ખૂબ મજા, ખમાન મજા છે. અને હું કહું છું, હું તો જેટલા દાડે વૈખાણ આવ્યો,
હા, ઘણા દારે આયા ને તે કણે ના પાડી છે આવતા હોય તો.
તમારા બાપુ મરી જતા ને પેલા શંકુ બાપુ, એ દાડા આવ્યો તું.
ઓવ ઓવ, જે આવતા હોય તો તણ કને કોઈને ના પાડી છે?
કોઈને ના નહીં પાડી,
બે દારે ને બે દારે ઓટો મારી જવાનો.
પણ નરવાઈ નહીં મળતી.
તે હું કોમથી આયા હતા કીધું?
કોમથી તો આ ગામમાં જઉં છું પૂરા લેવા.
પૂરા લેવા?
ઓવ ગાય વીવાની છે પાછી.
શેમ? હા,
ઓવ કીધું રેલી આવે તો સોરીને આલું, તે બુસ્ટરિયો આવ્યો.
તે પૂરા તો હું એ વેસાતા લાવું છું, પણ ગાયનું નામ પડ્યું છે તે બે ચાર આલુ વળી. હાલ ચાલતું ચલણ કરો,
તે તમે હાલતા હોય તો મારે ગામમાં જવું નહીં.
પણ બીજા લાવવા પડશે વધારે. આ તો હું તો બે ચાર જ કહું છું પાછું.
તે કશો વાંધો નહીં, તમે હાલ તો હાલો, બે દાડા નાખશું.
હાર તે આલુ, આ તો હું એ વેસાતા લાવું છું તો ખબર તો છે કે મારા ઝાઝો ઢોર છે તે ચાલતું નહીં સાર.
ઓવા તમારા બાપુ હતા કે બે બે ગાડીઓ મંગાવતા, મને શી ખબર નહીં.
તાણ પછી લેડો તે આલુ
હા રેડો,
લેડો. અરે પૂરા તો હું લોટ વેસાતા તો લાવું છું, પણ અરે લઈ લેજો, તૈન લઈ લ્યો. રાગ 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 ઉડારો છો યાર.
પેલું રેલું હુનું પડી જાય તો.
હાર તે જલ્દી લઈને જો પાછો, ને કૂતરો હેરાન કરશે.
હોવા
અને બીજા પાછા વધારે ખવડાવજો પાછા ગાયને.
એ તો સારું, કશો વાંધો નહીં, એ તો મંગાવ્યું છે.
સારું.
અલે આ બાપુ આવ્યો.
જીવન, એ જીવન, જીવણિયા, અરે શું જોડે આસમાન નીકળ ગયા.
હા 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 હા,
અરે પેલા પૂરા આવી જાય હેડ, પૂરા તૈન લાવ્યો છું.
કેટલા લાયા પૂરા? મેં તો કીધું આખો ટ્રેક્ટર ભરીને લાવશો તમે.
ટ્રેક્ટર પૈસા ના દો, વીસ રૂપિયા લાવ્યો છું.
એવું છે?
ઓવા પેલા તપેલા મને મને આલી દેજે.
હા,
ઓવા અને ફટ લઈને પૂરા કાપી નાખી દે.
એ હા, નાખી દઉં.
આ પૂરા ને બુરા શિકાર કોણ લઈ જાય છે ને? પેલો બાજુ વાળો જ લઈ ગયો હો પૂરા. બાપા ઓય હુઈ રહ્યા છો ને ત્યાં પેલો પૂરા લઈ જાય છે, તમને ખબર નહીં પડતી?
હા, કોણ લઈ ગયું?
ત્યાં અહીં ત્રણ પૂરા કોક લઈ ગયું છે.
અલે એ તો મી આલ્યા છે.
કને?
આ પેલા સતુરભાન ગાય વીવણી હતી કા, તે આલ્યા છે મી.
હમ ઘેર બેહીને દેવા દોન જ કરવાનું હું કીધું?
સેમ દેવા દોની ને એરો બાપરો ઓયકણ આવ્યો તો ગોમમાં બીજા રખડતો તો પૂરા લેવા, તે મને કે બે પૂરા હોય તો આલજો, તે મી આલ્યા છે.
તૈન આલે છે પૂરા, તૈન, બે નહીં આલે.
તું ગણી ગયો તો
ઓવા મીઝ મેલ્યા તા ઈકણ તૈન પૂરા.
કે તૈણ આલ્યા છે, બેનો એક વધારે આલ્યો છે. હું હતો
એક તય મને પૂછ્યું તું, એ પૂરા આલે મોરી મને પૂછ્યું તું?
એક તું માર બાપ છે કે હું તાર બાપ છું? લે મારા તને પૂછવાનું વાત કરે છે કે
અમુ બાપ મોય હું ફેર પડે? ઓન તો કહેવાય ના, રીતો જબ્બર સડી જાય છે. મજૂર
રીતો સરસ કા ના ધોકો ને બોકો ચેમ લઈને આવીશ તું?
આ ધોકું તને ફટકારવા લાવ્યો.
ધોકું ફટકારવા નહીં, આ બાળ જમીન જમીન ઉપર ઘા ઘા કરો પોડું.
એ મારી વાત શું કેવી છે? તો એ આ પૂરા લાયા તે બધા નાલ દેવાના છે.
અલે આલી ગાયનું ન પડ્યું છે, એક આલ્યા છે યાર.
તે ગાયના નો અમુ આયા હાલ દે કે ઘરે?
એવું કોઈ એટલું બધું હું દોન નહીં આવ્યો. પેલી ગાય વિહોણી હતી કે ગાયને વિવાયને કે બે પૂરા નાખવા પડે.
તે એક કોમ કરો, આખા ગામમાં ફરો અને બધાને એમ કહે ભાઈ અમાર ગાય વિવાણી છે તે ત્રણ પૂરા આલજે. એમ કરી કરીને જરા ત્રણ પૂરા પાછા ભેગા કરીને આવજો.
એક જ પેલા બાપ મારા બાપાનો ભાઈબંધ હતો ને, એક મેં સંબંધ રાખવા પૂરા આલ્યા છે. તું વાત કરું છું તે
મારા કાકાના ફઈના મોમાના ફુવાની એ ગાય વિવાણી છે તે એર્યા બધા
કે આલ્યા મીશો ના પાડી, આલ્યા જા, ગાડી ગાડી કરીને ભરાઈને મેકલી દે જા.
બોલવા તો નહીં દી પાછા. હું શું કહું છું, અમે પૂરા કોઈને હાલતા ના તા.
અને આ લાકડું આમ ભૂલ ફેંકી જાય કે આમ ને આમ હું વશ ફોરે ને કે મેલો લાફો તો દસ વેરી ના હોય.
હા રેડો, પૂરા અમુક કોઈને હાલતા ના પાછા.
જતો રામ રોજી પાછો જબર બોલું છું તું.
ઓનું તો કાઠું પડ્યું એમ કેવા કરું.
કાટ અલ્યા મને મારવા આવે છે આયરો તો કલે.
હાલ હુઈ જો.
તો
ભૂરભા આવો.
આવું કરે છે,
આ વાહન તો તો
આપણે વાહન ના ધોવાનો હોય.
હમ
હું કહેતો હતો થોડું કોમ પડ્યું તું,
હા, હાનું કોમ પડીશ પાછું તમારે?
એટલે એવું કઈ વધારે તો કોમ નહીં, પણ થોડું કોમ પડ્યું તું.
હમ
તું ભાઈ બને છે તાર ઘેર આવ્યો છું, કર તો સારી વાત છે.
હા હા, કયો કશો તને તહ તો કરી દેવો આપણે, શું ના છે
એમાં એવું છે કે ભેંસ વિવાણી છે તે પોસ પૂરા જોવું છે.
હવે પૂરા તો નહીં આપણા, કારણ કે વાયુ જ નહીં.
હું જો બીજા તો લેવા જતો નહીં, પણ તું ભાઈ બનશે કે એ કીધું તું આ લે, એ કે તારા પાણ આવ્યો છું,
હા, હું એક ગોમમાંથી લઈ આવ્યો છું પૂરા ગાય વિવાની હતી તે.
કના પાનથી લાવ્યો પાછો?
પેલા આપડે ભાઈબંધ નતો લગતી રમતા હતા ભેગું શંકર, એના ઈચ્છી લાવ્યો છું.
ઓહ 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 હા,
પણ શંકર તો નહીં રહ્યો આપણા વચ્ચે, આપણે બે જ વધ્યા છીએ ડોહોમાં તો.
તે પણ આ બધું એના પહાડ જઈને શું કરવાનું? એ ના હોય તો
એને ના પાડી હતી કે બીડીઓ ના પીએ. હારો ઉધરો ખાતો તો તોય ચાલ ના મેલે બીડીઓનો. તે જો ભાના રોટલા લઈને તે હું કહું છું ઈવન છોકરા પાસે જો તે તમને પૂરા હાલશે.
પણ એ તો મને આલો કાઠો છે, હું કદી જતો નહીં. નાઈ એ કોમ કરે છે તું હંગા હેડ મારા,
તે હું હા કશો વાંધો નહીં, પેલું રેલું એ બુમા પાડે.
એમ ટાઈમ થયો કે દોવાનો એટલે.
હા, એટલે તે તો મારા છોકરાને દોવા મેકું છું ને, આપણે બે જઈએ.
હા, એ તો કરશે, તું મારા હંગા હેડ, મારે જરૂર છે.
એ તો વાત સાચી છે, મારે ગાય વિહોણી કઢિયું કાઢવામાં મને એ કાઠું પડ્યું હતું એટલે હું એ તમારે રંગાતા આવું હેડો.
અને જે આપણે વધારે નહીં જોતા, બે ત્રણ વાર ગઈ થઈ ગયા.
હા, કશો વાંધો નહીં. જીવન, આ દૂધ કાઢી દેજે, હું આવું છું.
હા એ હારું.
એ હા ગટે આયા, તમે કીધું તે આયા ને
આવો આવો કે આવવાની તો કરે ને, આ પૈસા આવતા રહેવાનું આવવાનું તો.
શેમ આવા નિરાશ થઈ બેસી રહ્યા છો?
શું નિરાશ છું હું તો ઊંઘ્યો તો ત્યાં હમણાં હાલ ઉઠ્યો, આ મોઢું ધોવા જતો તો ને તઈ આયા.
એવું છે?
એવું હતું એમ?
ઉવ્વ.
ચતુરભા, તમે માગજો ને કે આપણે તો માગવાના નહીં, આપણને તો શરમ આવે છે, ખબર છે ને?
હા, કશો વાંધો નહીં, હું પોઈન્ટ મારું છું.
હા, મારજો તાન.
હું કહું છું, આપણે ગાય વિવાણી જે પૂરા લઈ ગયા હતા ખબર હતા?
હા ઓવે, એ તો મેં આલ્યા તા ને.
કોઈ વાયુ તો નહીં, પણ કહેવા દે ને, આપણે પોત દાડો છે લઈ જજો.
હો
તૈન પૂરા આલ્યા તે રહ્યા
ના ના, એ તો મારે તો કોઈ નહીં લેવા પાછા તો.
નહીં લેવા?
ના.
હાર તો બે ત્રણ કોટી ઓણા બંધી દેજો, ઓન ભેંસ વિવાની છે.
શું કીધું?
ના હોભર્યું?
ના.
આપણે હું કહું છું, હું જોતો ચતુરભા ઘેર પૂરા લેવા, ત્રણ ચાર પૂરા જોતા હતા કા તે ઓણ નહીં તે કે ગટી પાંચ તે પોસ પૂરા આલો તો સારું હતું એમ.
હા ઓવે, પોસ્ટ પુરાણો છોકરો બોલ બોલ કરે છે ને. આ સતુરભાન તો આલ્યા તે વળી હીરા તો બીજા માણસો લઈ લઈને આવે છે.
તમે ચિંતા ના કરશો, આપણે પેલું વઢા કે એ કે હું તો બે બારા વાઢ્યા હોય, પણ મારા લીલું પડે છે એટલે.
ઓવા સારું તે આ જો સતુરા પેલા પૂરા વતાયા હતા ને ઈચ્છી લઈ જોજો.
ઓવા. અને પાછા તમે ઓળખો છો ઓન
હું તો નહીં ઓળખતો કોઈ,
તમારા બાપુને બધા ભેગું લક્ષી રમતા લેડો.
આ તો ખબર નહીં કોઈ.
આ તો જેણો કે ના ઓળખે કે આપણો
ઓવા, એ વખત તો ગોળિયા મેકતો તો
આર જે લેવા હોય લઈ જો ચાર પોસ્ટ જેવા.
ઘટી લે હેડકે વખત તો કૂતરું છે.
હા અલ્યા કૂતરો છે તો હું આટલું બધું બીવો છો યાર, તારે તો વાઘ આવ્યો એવું કરો છો.
આવો કે આ તો જો કઈ ના.
આ ફરે બે લઈ લેજો
તમે તમારા જાતે હાલ દો કે
જાતે આલે.
અરે આ પૂરા તો વજન વાળા છો.
લ્યો બસ,
હજી એક હાલો કે
લ્યો બસ.
આ તો માપનો છે, હજી બે હાલો તાન
અલ્યા હું
ખોરા છે પૂરા યાર. હું
લ્યો
આ પૂરો તો જેણો છે, પેલો હાલ દે ભેગા ભેગો.
ઓને કે તો આ જૈર જૈર ફાટી ના થાય તાર જો ઠોસ ઠોસ ના કરું લે ઓને કે તો
હું વિચાર કરો છો, લાવો કે યાર.
લે લઈ જા, આ પટી ગયા છે લેવ પૂરો હતો આલી દીધો તને બસ. મારા ઢોર પૂછે મરছি એમ, જા લઈ જા
એ અમાર થહ ને કે હાલ દેવું એવું નહીં, પણ આ તો ના હોવા તો એક બે વધારા લેવા તો સારું.
આ એની બની વાઢી ખવડાવો, તમારે ભેંસો તો ખોવાય છે.
હા, લઈ જાઉં તાન.
લઈ જો લઈ જો લઈ જો તે તાર.
અને આ સતુરમાં જોજો જોજો જોજો,
અલ્યા જુઓ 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 આ હીરો તો જુઓ યાર,
હીલો તો પગો માગે, પણ આ તો ભાઈ બૈરા માજ્યું.
બૈરા મને મન્યારી બન્યારી આઈને કૂદીને આમ ધાપ મેલી જતી ના રહી હોય,
વાગી જ નહીં કા?
ઓવા હારું.
જોઈને હેડવાનું થોડું.
પોસ પૂરા તો વસૂલ કરીને આયા છે એકી પાટ જો ગજી કે એમાં હજુ મલમ ના લગાવે તો કે જે તાણ.
પેલા સતુરિયા તો શિખર શરમ વેચી મારી શકે હું. કાલ આવ્યો તે પોસ પૂરા લઈ ગયો, પેલા લઈને આવ્યો તે પોસ પૂરા લઈ ગયો. એમના એમ તો અડધા પૂરા વેચી મારે છે ને આ મારે બીજા પૂરા લાવવાના છે અહીં. અને પેલું ત્યાં કણે બેસે તે બધા જ પૂરા વેચાઈ દેશે, પાને બોલી છે કે મારવા આવે છે, કશું કોમ કરતો નહીં. એ શિખર એ પડે રહેશે, એમ નહીં પડે પડે જતો શાને રહે. અને પેલાને શરમ નહીં આવતી કે પેલાને શરમ નહીં આવતી, કેટલા પૂરા લઈ આવે એના પહાણ થઈને જ બેસી રહ્યું છે. બોલે ને તારા કે બી ભોળા ઉપર મેલી.
અલે આ ચતુરભાઈ છે ડે દહીંનું દળાવતો છો એમ?
આ ગામમાં દહીંનું ધરાવવા જાઉં છું. વાહ,
તારું પૂળા જોતા હતા, તાર પાસે મળી રહે?
ના મારો વાંધો પૂરા નહીં, પેલા ઘટીઓ ઘેર છે, થપ્પો મારેલો છે.
હા,
વાહ, પૈસાનો થપ્પો મારીએ બેંકમાં.
શિયા ઘટી?
ઘટી આપડે પેલા શંકરપાન છોકરો જતા રહે તું.
ઓવા, આ બાજુ છે રે. ઓવા, બરાબર. હા, તે હાલસી તો ખરા કા.
ઓવા હાલસી જો આપણું નામ લઈ લેજો.
હા એડો હું ઓટો, હા એડો હું ઓટો મારું છે એડો.
એ હા,
પૂરા કના હાલે તાય?
પૂરા તો મી જેને આલ્યા છે એને આલ્યા છે, પણ હાથ તો ખા, મને વાત તો કરવા દે સુખશાંતિ.
એ નહીં કને પૂછીને આલ્યા પૂરા આ વખત?
હા, કોઈને પૂછ્યું નહીં લે. આ પેલા સતુરબા
એક શેમ કોઈને મને પૂછવાનું હતું?
અલ્યા તો મહિને હા એમ કર, શાંતિ રાખ છોકરા. આ પેલો સતુરિયો રહ્યો ને એને બી પૂરા આલ્યા તા કે તે હીરો બીજા માણસો લઈને આવે છે અને મેકલા તો જે રીતના ખબર છે કે આ પૂરા હોન તો ઘેર ભોરે ભોર મોડેલા છે.
પણ એક પૂરો આલવો તો તમારે તઈ છેલ્લા દસ પૂરા આલી દીધા છે એને.
અલ્યા મી બે પૂરા આલ્યા ને તે સતુરિયો કે કે આ તો થોડા હારા નહીં, થોડો હરખો હોય એવો ના હો કે બાજરીનો ના હો, બાજરીનો ડોકો વાળો હોય એવો ના હો, એમ કરી કરીને તો પોસ પૂરા બીજાને ખવરાયા.
પૂરા લેવા કોણ આવી તું?
એ સતુરિયાના હંગાત કોક બીજો ભાઈ હતો કે કે હું તમારા બાપાનો ભાઈબંધ છું એમ કહેતો હતો.
બાપાનો બાપો પતી ગયો પણ એને એના ભાઈબંધો નહીં પડતા.
ભાઈબંધ કે મારો બાપુ મોટો હતો બધો કરતી એવાના ભાઈબંધો જેના જેના હતા.
ઓનો બાપુ તો ભિખારી ના કરાવે મને એવું લાગે છે સો ટકા.
હરખું બોલ, મારા બાપા વિશે જેમ આવું બોલું છું.
બાપાએ તો બંગલો બાંધ્યો છે ને માયકાન.
અને ઓનો બાપુ ઓનો બાપુ મોન મર્યાદા હાલ ને કે મેલો લાફા. આવા સંસ્કાર આલે છે મી તને નકા તારા ને તારા તો કલાય હમણાં
સતુરિયાને અમુક કોકને મોકલવા દે, એનું ભોડું ના ફોડી આવું તો શું કહેતા હતા તઈ?
કનો એ બોડો તારું ફોડી નાખે કોક.
તો વળી વટ નહીં કરતો, એના ભાઈબંધોની વાત કરું છું, અમુક કોણ આવે છે?
અલે આ ઘટીભા, અલે યાર મને ચતુરભાઈ મોકલ્યો છે.
શું જાય છે પાછું? હા, ચતુરભાઈ મેકલ્યો છે ભાઈ તને
ઓવા,
શેમ મોકલ્યો તો?
તો બે બે કોક ખાસ માણસ હતા હું પૂરા લેવા.
અલે યાર પૂળા લેવા મોકલ્યો છે,
ખોલ્યા?
પૂળા લેવા.
અલે અલે યાર, અલે અલે આ છોકરા રાગ રાગ મારો હાથ ભાઈ આવ્યો. બસ મેલ મેલ
અલે હું અલે યાર, અલે
ભાઈ.
મેલ કરી આને આ મહિના.
અલે અલે મારા હાલા હું અલે
અલે બાલ છોકરા બાલ છોકરા મેલ દે.
અલે અલે હું ચલે?
બાલ મેકી દે છોકરા.
અલે યાર હું છે શેમ ફરી વાળે યાર?
મફત હોય પૂરો નહીં મળે.
અલે મફતમાં નહીં લેવાયેલા યાર પૂરા યાર, હું તો પૈસામાં લેવા આવ્યો છું યાર.
હા હા,
અલે અલે હું સહી યાર, ફેર મારજો કહું. અલે
ના ના બેહો.
ના ના, કોઈ નહીં મારતું યાર.
મને જવા દેજો યાર, મારે તો અલે મારે તો નહીં લેવા.
પૂરા એ આ લેતા જો કે એ પૂરા લેતા જો કે ભાઈ.
એ કોઈ ના આવે ભાઈ, આવા જાય આવા જાય, જલ્દી હેડ પોણી ભરતા મારો ઓલે હું તરસો થયો.
ના ના બેહો.
બે
અરે બહુ સા, અરે આ બહુ સા બસાવું
આ તારા દખ બધું થયું, તારા દખ
કણા દખ મારા દખ નહીં થયું.
તાંકણા મારા દખ થયું.
હાર હાર મારા દખ થયું છે, મારા દખ થયું.
નહીં બોલું અમે, વધારે બોલવાનું નહીં મારા વશમાં તારા.
આપણે ઘરાક મોકલી તું.
હા હા
પકડજે ને એમ લે, હું પકડું છું. તું તાર મેલ મેલ કર ગોડનું
અલે મસા થયા છે લ્યા.
લે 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 લે
અલે ગોડા મસા થયા છે.
અરે બૈરામાં મેલ, ગોડી મથા થયા હોય તો મેલ નહીં હલવા દઉં.
બૈરામો લે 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 લે
અને જતો રામ તારામાં ઘણી થઈ ગઈ આટલી માર. કાલ આવજે હો ભાઈ, ભાઈ તું કાલ આવજે.
લે. અરે કંથેરમાં હાથ પડ્યો. કંથેર હાથમાં પકડી પાડી સુમલે. બસ બસ, ઓકે ઓકે.
એ બાપ.